જય માતાજી, જય જહુ માતા. આજે અમે લગભગ અમારા ગામ એટલે કે દધણા ગામથી 40 કિલોમીટર દૂર આવેલા છે અને દવા માટે આ ઝાડનું પાંદડા માટે લેવા આવેલા છે. હવે અમને પૂછો કે એ શું કરે છે અને દવા માટે છે આ વસ્તુ, અને દવાઓની બહુ ઉત્તમ દવા છે ઢોર માટે હો. તો અમને પૂછો, એ ઓહેડે છે, આખી થેલી ભરે. શું કરો તમે?
આ પાંદડા ઉહેડા.
પાંદડા એમ?
હોવે.
પાંદડા શું કરવાના?
આ દવા માટે.
દવા માટે.
હોવે જ ને.
એટલે તને માણસની દવા થાય કે ઢોરની?
એ ના રે ના, મોણહોની તો ના થાય, ઢોર માટે લેવા આયા છે.
ઢોર માટે એમ?
હોવે.
તો તમે કેટલેથી આવ્યા?
શેઠ ધણાથી આયા, 40 કિલોમીટરથી.
ધણાથી 40 કિલોમીટર આજ તમે ઠેઠ આટલે બધે આવી ગયા?
હોવે જ ને.
અરે તો સારું કહેવાય.
અમારે ધણામાં નહીં થતું આવું.
ધણામાં નહીં થતું કે આમ પાસે તમારા આટલામાં ચોય થતું જ નથી?
ક્યાંય આવા ઝાડું હતું જ નહીં. જો આ ચીવડા ચીવડા છે.
તો આ તમને પાટણની અંદર એક મળી ગયું હે?
પાટણની અંદર એક મળી ગયું હોય.
તો આ દેશી દવા છે, આરે લેવા જતા તો બહુ આગે, પણ અમને પાટણની અંદર મળી ગયું, રાજી રાજી થઈ ગયા હે.
અને પાટણની અંદર એ ના મળી હોત ને તો શેઠ પાલનપુર જવું પડે આ ઝાડ ગોતવા.
હા, આ ઝાડ માટે પાલનપુર ડોંગરમ બહુ થાય એમ, પણ તમારે લઈ તો જવાનું જ હતું હે.
હોવે, ઝાડ માટે બહુ થાય આવું. લઈ તો જવાનું જ હતું.
હે
હોવે.
બા, તમે આ ગામના જ છો એમ ને?
હા, અમે આ ગામના.
એટલે આ ઝાડ તમે હોખાર્યું છે?
આ ઝાડ છોકરા માફક અમે હું કરીએ.
તમે હોખાર્યું, છોકરા માફક તમે હોખાર્યું, નકર આ ઝાડ આપણામાં થતું નથી.
છોકરા માફક. ના, આપણામાં આ ઝાડ થતું નથી.
તો ચ થાય છે આ ઝાડ?
આ રહ્યું અંબાજી, આબુ બહુ થાય છે.
તો પછી આ ઝાડને આ દવા માટે લેવા અમે એકલા આયા છો કે તમે ઘણા આવે છે?
ખૂબ લેવા પબ્લિક આવે છે દવામાં.
ખૂબ તમે કોઈ ના જ નથી પાડતા એમ ને?
ના, અમે દવા માટે ના જ નથી કરતા.
નહીં પાડતા. તો જુઓ આ ઝાડના હોખારનારા, શું નામ છે બા?
મારું નામ ઈશ્વરજી.
ઈશ્વરજી ઠાકોર છે. અને આ ઝાડ એમની દવા માટે કોઈ બી લેવા આવે તો કદી ના પાડતા નથી. અને આટલામાં નથી થતું, પણ જેઠા પર એમને ઝાડ જેવું હોખાર્યું છે એવું જુઓ તમે. અને હવે ઓમને પૂછો છો, અમને પૂછો આપણે, તમે આ શેના માટે હવે લેવા આવ્યા?
આ ઢોર માટે લેવા આવ્યો છે.
ઢોર માટે?
હોય.
એટલે ચેમ ઢોર માટે એટલે?
આ ઢોર છે ને, આ કોઈ ડીલ કાઢતા હોય ને, આ એના માટે છે દવા.
હા હા, એટલે કાપણ ઢોર ડીલ કાઢતો હોય એના માટે આ દવા છે એમ ને?
હા, એનાથી મટી જાય, આનાથી મટી જાય.
ઓનેથી એટલે ઓન કેવી વખત ખવડાવવાનું?
અને કાપી અને કટકા કરીને નાખી દેવાના દોડિયામાં, ને એમાં નાખા ખોણમાં હુંહરાય અને ખવડાવી દેવાના.
હા, પણ આ તો અંકવાળા તો ભાગતું નથી,
અને પથરા કરીને ભાગવાનું, કાઠું આવે.
આટલો કાઠો આવે એમ એટલે કાપ.
અને આ પત્તા રહ્યા ને, આ પત્તા સાર પીવા હુંહરાઈને ખવડાવી દેવાના.
હા, તો જય માતાજી. દરેક માલ ઢોરવાળાને કહું છું કે અમે જયશાલ એક ભેંસ ગાભણ હતી અને ઢીલ કાઢતી હતી, તો એને આ ખવડાવ્યું હતું, એટલે અમને અખતરો પૂરેપૂરો મળી ગયો હતો. તો આજ અમે અમારા ગામથી 40 કિલોમીટર પાટણની અંદર આ ઝાડો સાંભળ્યું હતું, એટલે આ ઝાડનો આ લેવા આવ્યા છે. હવે નોમ ઓમને પૂછવાનું છે કે આ ઝાડનું નોમ શું છે, એટલે તમને નોમ એ અમે આપી દઈશ. હવે હું શું કહું, તમે લીધો જ છે, ખૂબ પોંદડા લીધા છે, એના ફળે લીધા છે, પથ્થર જેવા લાડવા જેવા કાંઠા છે.
હા, હા,
લાડવો તો ભાગે પણ આ તો ભાગતુંય નથી.
ના ભાગે.
પણ આનું નામ શું છે?
આનું નામ તમને નહીં આવડતું?
ના, અમને નથી આવડતું, તમે કહી દો.
આને કોઠા કહેવાય.
કોને કોઠો?
હા,
બધા લોકોને અપડાવી દો કોને કોઠું કહેવાય.
આને કોઠા કહેવાય. ના, દવા માટે દવા છે.
એવું એમ ને?
હા.
સરસ.